રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ગરમીથી લોકો બચવા ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ત્યારે રાજ્યમાં ગરમીએ રેકોર્ડ તોડીને ગરમીનો પારો 45 ડિગ્રીએ પહોંચી ગયો છે. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સાથોસાથ ભુજ અને રાજકોટમાં 44 ડિગ્રી અને ડીસા અને ગાંધીનગરમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ પાંચ શહેરમાં ગરમીનો પારો 44 ડિગ્રીને પાર પહોંચ્યો છે. ત્યારે લોકો ઘરની બહાર કામ સિવાય ન નીકળવાનું પણ ટાળી રહ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો 45 ડિગ્રીને આંબી ગયો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં આજે સૌથી વધુ તાપમાન નોંધાયું છે, જેને લઈને લોકોના હાલ પણ બેહાલ થયા છે. સ્થાનિક લેવલે વાત કરીએ તો સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર પાણીના પરબ તેમજ ઠંડી છાશનું વિતરણ કરવાની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. તો બીજી તરફ અબોલ પશુઓ માટે પાણી, ઘાસચારા જેવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. સાથે સ્થાનિક પ્રશાસન તરફથી લોકોને ખાસ કરીને બપોરના સમયે કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ પણ કરવામાં આવી છે. બીજી બાજુ ગરમીથી થતી બીમારીની જો વાત કરવામાં આવે તો હાલ હીટસ્ટ્રોક, ડાયેરિયા, તાવ, બેભાન થવું, લોકોમાં બેચેની થવી જેવી વગેરેના કેસોમાં પણ વધારો જોવા મળ્યો છે, જેને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા લોકોને પોતાના સ્વાસ્થ્ય માટે જરૂરી ઉપાયો કરવા પણ અપીલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં પડી રહેલી સવિશેષ ગરમી બાબતે શહેરીજનો કેવો અહેસાસ કરી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ કિંજલભાઈ સંઘવી છે. હું સુરેન્દ્રનગરમાં રહું છું. છેલ્લા 2-3 દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે સુરેન્દ્રનગરની અંદર અને આજે એનો પારો 45 ડિગ્રીની ઉપર પહોંચી ગયો છે. અમારા જેવા 50-52 વટાવી ચૂકેલાને તો તકલીફ પડે જ છે, પણ આમના જેવા જુવાન જોધને પણ અત્યારે તકલીફ પડી જાય છે. કાળઝાળ ગરમીમાં બહાર નીકળવું હોય તો બી પાંચ વાર વિચાર કરવો પડે છે અને બધા જ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગના કારણે દિવસે દિવસે ગરમીનું સ્તર વધતું જાય છે, તો એક વિચારવા જેવી વસ્તુ છે. અઘરું પડે છે, બહુ જ અઘરું પડે છે. જનજીવન આખું ખોરવાઈ ગયું છે. બપોરના સમયે તમે જુઓ તો કોઈ બહાર હોતું નથી, બધા પોતાના ઘરમાં હોય છે અને ઘરમાં બી એટલી જ ગરમી થાય છે કે શાંતિથી બેસી નથી શકાતું એમ.
Surendranagar જિલ્લામાં છેલ્લા 15 દિવસથી અસહ્ય ગરમી અને લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. એમાં પણ સામાન્ય નાગરિક હોય, જે ઝૂંપડપટ્ટીવાળા, મજૂર, મધ્યમ વર્ગ, એમને વધારે અહેસાસ થાય છે અને ધંધા ઉપર આની બહોળી અસર થઈ છે અને 2 દિવસથી 45 ડિગ્રી આંબી જાય છે. આના ઉપર રોજગારી અને ધંધા ઉપર ખૂબ જ અસર થઈ. સામાન્ય માણસોને જીવવું મુશ્કેલ થઈ જાય છે અને બપોરે 1થી 4ના ગાળા સુધીમાં કર્ફ્યુ જેવું વાતાવરણ લાગી જાય છે. અને આ માટે અમુક સંસ્થાઓ ઠંડા પાણી, શરબત, છાશ એનું પણ વિતરણ ચાલુ કર્યું છે, તો એ એક બિરદાવવા જેવી કામગીરી છે. અને જો આનાથી પણ વધારે હવે પારો જશે 45 ઉપર, તો લોકોને જીવવું મુશ્કેલ બની જશે.
મનોજભાઈ સોલંકી પ્રવીણભાઈ. આપણે સુરેન્દ્રનગરમાં તાપમાનમાં વધારે છે, હાઈએસ્ટમાં તડકો, એટલે મોટી ટોપી, રૂમાલ બાંધીને રાખવો. ગરમી વધારે પડતી છે, એટલે તાપમાન શરીરને જાળવે એવું રાખીને સાચવીને હાલવાનું.